તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભવનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ રૂપિયા 9 કરોડના ખર્ચે નવનિર્મિત આઈટીઆઈ વિદ્યાર્થીઓને આપી ભેટ.
કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને તાપી જિલ્લામાં અંદાજિત રૂપિયા 9 કરોડના ખર્ચે નવનિર્મિત કુકરમુંડા ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભવનનું ઈ લોકાર્પણ કર્યું હતું. આદિજાતિ વિકાસ તેમજ શ્રમ, કૌશલ્ય, ગ્રામ વિકાસ અને રોજગાર રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ કુકરમુંડા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ નોંધાવી હતી.
આજે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી મુરબ્બી શ્રી બળવંતભાઈ રાજપૂત સાહેબના અધ્યક્ષસ્થાને મૂડી અને કુકરમુંડા બે આઈટીઆઈનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું અને આ આઈટીઆઈની અંદર 7 જેટલા કોર્સો ચાલે છે અને અમારી બધાની નીમ છે કે આગામી દિવસોમાં ગુજરાતનો યુવાન એક પગભર બનીને આગળ આવે એવી અમારી બધાની નીમ લીધી છે અને એટલા માટે જ ગુજરાત સરકાર ખૂબ પ્રયત્ન કરી રહી છે. આગામી દિવસોની અંદર નિઝરમાં એક આઈટીઆઈ નથી, ત્યાં પણ અમે આઈટીઆઈ સ્થાપવા માટેનો મારા ઘનિષ્ઠ પ્રયાસ રહેશે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે કોઈ પણ તમારી માંગો હશે આઈટીઆઈઓની અંદર તો એને પરિપૂર્ણ કરવા માટે મારા પ્રયત્નો રહેશે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.